જો અત્યારે અમે આવી ગયા Khajuraho, ઓલા Khajuraho જ કાલા Khajuraho Madhya Pradesh અંદર હેરિટેજ ઓફ કામાસૂત્ર.
એ ઈમાં નહીં, ઓલામ છે મનીષ જરી લઈ તો.
એમાં અમારો જો ટકાશંકર, બે ટકાશંકર વર્ગી ગયા શાકભાજી મોરવામાં. બપોરનું ભોજન હવે અહીંયા Khajuraho અંદર એના લીલીના ઘેરની વયસમાં, લીલીના ઘેર તો હું લીલી Khajurahoની વયસમાં નદી કિનારે.
હવે નિમક નિમક ને બધું કાઢ દે.
આ અમારા ભરતભાઈ આગળ જો તાવડી માંડી અહીંયા. આ રોટલાનો સ્પેશિયલ કારીગર, મોઢું જોઈ લીધાનું. રોટલા બનાવવાનું કીજો, બાયન નો આવડે એવા રોટલા આવડ્યા ને હો.
ઈ તો હાલે
હવે સુલો ચાલુ નથી કર્યો. આ કાલ અહીંયા હાનના રોવ રહ્યો જો સુલાઈએ અમારા નીતા અંબાણી ના એ
હાલાત નહીં અહીંયા ને અહીંયા રહો રહ્યા અહીંયા.
જો અહીંયા રોવ રહ્યો જો આ અહીંયા. ને આ અમારો ટુ વ્હીલનું શું કહેવાય, ગેસની બોટલ, આ બધું એ લઈને અમારી જો ગાડીમાં ઊભી.
અમે નદી કિનારે મસ્ત બનાવીએ છીએ.
આ એ નદી કિનારે એ મસ્તીના કોકના ખેતરની આજુબાજુ ચક
ઈ મારે ચટણી મારે શું કામ?
વર્ગી ગયા
મારે લોટ જોઈએ ભાઈ, લોટ કાઢ ને લોટ
કારીગર. જો જો રોટલો જોઈ જો, આ ભારત આ ફૂલ છે કાલ.
ખુલ્લો પેલા
હવે આ ફૂલે પેલા પડતો હોય પછી બીજા પડે ઓલા વોલ પાડી જતું. જો અમારા કારીગરનો રોટલો ને ગેસના ચૂલામાં અમે હેઠે તાપ કરીએ. તો જોયો ને, જોયો ને ભાઈ તમારી રોટલાની? અરે આવે તો બાયુ નહીં રોટલા નો થાય. હાલે ચાલુ કરજો, તારો રોટલો વણવાનો ચાલુ કર.
ખબર ને કાંઈ બળી જાય. હવે તું આ મૂક ને, અહીં મૂકી દે ને અહીંયા બાજુમાં ચાર પાંચ. હા બસ, ત્યાં આ ગ્લાસ મૂકી દે એટલે ઓગરીને થઈ જાય રેડી. તા ફેરખો થઈ છે કેમ ભાગી જાય. સેક્શન છે ને ટોપડીમાં બનાવી દીધું આમ.
ચોપડીમાં બનાવે ને કાં
બનાવે છે માન બાપા આવો બટેટા.
એટલે જ ને છે ને શાક મૂકી દે. આની કોઈ પવન છે ને એટલે બીજું કઈ નહીં. તાની કરે આગળ બેસી ન થાય તો રેવા દે, નહીં તો હવે આને એવું થઈ જાય સમજી.
હું ધવાડો થતો જ કરતો કરતો તો પણ
આમાં રોટલા ચડવામાં વાર લાગશે કારણ કે પવન છે ને.
ધુવાણો છો જરી.
જો અમારું બટેટાનું શાક રેડી થાય. આ રોટલા બની ગયા. આ માખણ જો, સુવિધા ફૂલ હો. આ માખણ ડબરો ભરીને જ આવ્યા. આ કારીગરના હાથના રોટલા ક્યાં થઈ ગયા. આ થર્મોકોલની પેટી, એમાં સાઈઝ ઠંડી. હું ધક્કો શું થાય હજી? હે, સાઈઝના ગ્લાસ લેવા. સારો.